શુકતાલમાં શુકદેવજી બાબા રાજા પરીક્ષિતને ભાગવત સંભળાવે છે. નૈમિષારણ્યમાં 88,000 ઋષિઓ કથા શ્રવણ કરે છે, સૂતજી કથા સંભળાવે છે. ગઈકાલની કથામાં આપણે દર્શન કરતા હતા, પરમાત્માનો પ્રાદુર્ભાવ થયો છે. સાક્ષાત જગતનો નાથ, 14 બ્રહ્માંડનો અધિપતિ જ્યાં પ્રગટ્યો હશે, કયા શબ્દોમાં એની સરાહના થાય, કયા શબ્દોમાં એ કથા થાય? અત્યારે 5200 વર્ષ પછી આપણે બાળકને ટોપલામાં લાવી અને આટલો જો થનગનાટ મેં ગઈકાલે જોયો છે, આખો માંડવો નાચતો હતો. અમદાવાદ સમાજ આખો આખો માંડવો ગઈકાલે નાચતો હતો. કાલનો નંદ ઉત્સવ અભૂતપૂર્વ યાદગાર ઉત્સવ. તો 5200 વર્ષ પછી જો આટલો આનંદ અને ઉત્સાહ આવતો હોય તો ત્યારે જ્યારે સાક્ષાત પ્રગટ્યો હશે ત્યારે શું ઘટના ઘટી હશે? પણ અહીંયા આગળ આપણને ઘણા બધા સવાલો જાગે છે. ભગવાન કૃષ્ણ મથુરા જેલમાં પ્રગટ્યા અને રાતોરાત ગોકુળમાં જ કેમ ગયા? આ સંસારના લાખો ગામડાઓને છોડીને કૃષ્ણ ગોકુળમાં ગયા છે, તમે જુઓ. એના કરતા આગળ કહું તો આ સંસારની કરોડો મહિલાઓને છોડી અને ભગવાન કૃષ્ણ જશોદા પાસે જ કેમ ગયા? પ્રશ્ન જાગે આપણને. તો એના માટે એક જ જવાબ આપી શકાય એવું છે કે જ્યાં ગોપી તત્વ હોય, જ્યાં ગો તત્વ હોય, ત્યાં પરમ તત્વ જાય, ત્યાં પરમ તત્વ આકર્ષિત થાય, ત્યાં પરમ તત્વ ખેંચાઈ જાય. પ્રભુ ભલે પ્રગટ્યા મથુરા, પણ લોહ તત્વ જેવું એક તત્વ જેને આપણે ગોપી તત્વ કહીએ છીએ, રાતોરાત પરમાત્માને ખેંચી લીધા. તમે જુઓ તો પરમાત્મા તત્વને ખેંચતું લોહ ચમક, એનું નામ છે ગો. અને ગોપી અને ગોકુલ જો સમજાઈ જાય તો શબ્દાર્થ સમજવા જેવા છે. પહેલી વાત તો ગો, ગો એટલે ગાય. જ્યાં પણ ગાય હોય ત્યાં ગોપાલ જાય, કારણ કે એને ગાવલડી બહુ વાલી છે. પરમ તત્વ પરમાત્મા તત્વને જ્યાં પણ તમે ગાયને બાંધશો ને ત્યાં ગોપાલ હોય જ. ત્યાં ગોપાલને પછી બોલાવવો પડતો નથી. ગાય હોય ને 33 કોટી દેવતાઓ હોય, ત્યાં સાક્ષાત બ્રહ્મ પરમાત્મા હોય જ. ગોપી શબ્દ સમજવા જેવો છે. ગો શબ્દનો અર્થ થાય છે ઇન્દ્રિયો. મારા ને તમારા અંદર 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય નિવાસ કરે છે.
એ 10 ઇન્દ્રિયો જ્યાં નિવાસ કરે અને એ દસે દસ ઇન્દ્રિયોથી જે પ્રભુનું જ પાન કરે, જે પ્રભુને જ ચાહે, એને ગોપી કહેવાય. ગોકુલ, કુલ એટલે સમૂહ, ગો એટલે ઇન્દ્રિયો. ઇન્દ્રિયોનો સમૂહ જ્યાં નિવાસ કરે એને ગોકુલ કહેવાય. ઇન્દ્રિયોનો સમૂહ ક્યાં નિવાસ કરે? મારા તમારા શરીરમાં. આ હાલતું ચાલતું શરીર એ પણ એક ગોકુળ છે અને એની અંદર જે બેઠો છે અવિનાશી એ જ કૃષ્ણ છે. એનાથી જુદો બીજો કોઈ કૃષ્ણ આ સંસારમાં ક્યાં હોય? અંદર જ બેઠો છે. માટે ઘટમાં હાલે ઘડિયાળ, એ તમે કાંડે બાંધીને કાં ફરો, ભીતર ભીત પુરુષોત્તમ કહે પ્રાણિયા, હવે ભીતર ભીતર જોયા કરો. પુરુષોત્તમ કહે પ્રાણિયા, હવે ભીતર ભીતર જોયા કરો, હવે ભીતર ભીતર જોયા કરો. ઇન્દ્રિયોનો સમૂહ આ શરીર છે. આ શરીર જ હાલતું ચાલતું ગોકુળ છે અને જ્યાં શરીર હોય ત્યાં આત્મા જાય. ટૂંકમાં કહું તો રાતો રાત ગોકુળ પરમાત્મા આવ્યા, એનું આ અધ્યાત્મ કારણ છે. ગોપી શબ્દનો એક અર્થ બતાવું તો ગોપી નામનો એક ભાવ છે. એ ભાવને ગોપી કહેવાય. એ ભાવનું નામ શું? ભાવ બોલે નિષ્કામ ભાવ. નિષ્કામતા હશે ત્યાં પ્રભુ જશે. પ્રભુને જો તમારે વધારે પ્રસન્ન કરવા હોય તો જીવનમાં નિષ્કામતા રાખો. ભગવાનની પાસે કોઈ લિસ્ટ ન મૂકો, ભગવાનની પાસે કોઈ માંગણી નહીં. સિર્ફ તું રહે તેરી હી રઝા રહે, મેં ના રહું મેરી તમન્ના ભી ના રહે. આ ભાવ જ્યારે જાગે એ ભાવને ગોપી ભાવ કહેવાય છે.